શિવસેના પ્રેરિત ભારતીય વિદ્યાર્થી સેના તરફથી જનતાના હિતમાં રજૂઆત કરવામાં આવી છે કે તારીખ 18/6/2024ના રોજ ગાંધીનગરમાં ગાંધીજીના માર્ગે એકદમ અહિંસાપૂર્વક રજૂઆત માટે આવેલા ટેટ અને ટેટ પાસ થયેલા ઉમેદવારો કાયમી ભરતીની માંગ સાથે એકઠા થયા હતા અને પથિક આશ્રમ પાસે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા હતા, ત્યારે પોલીસે નિર્દોષ ઉમેદવારોની ટીંગાટોળી કરી અટકાયત કરી મહિલા ઉમેદવારોની પણ અસ્મિતા ન જાળવી, બહેનોની મર્યાદા રાખી નહીં, તેઓએ બળપૂર્વક રોડ ઉપર ઢસેડવામાં આવ્યા. પોલીસે તેમના પર ત્રાસ ગુજાર્યો અને ગુજરાતનું ગૌરવ જળવાય તે રીતે કામ લીધું નહીં. કાયમી થવું ઉમેદવારોનો હક છે. સરકારને રજૂઆત કરવી એટલી જ તેમની અપેક્ષા હતી, જે પણ પરિપૂર્ણ થઈ નથી. જેથી ઉમેદવારોને વહેલામાં વહેલી તકે તેમનો હક આપવામાં આવે, રોજગારીનું પ્રમાણ વધારે, ગુજરાતનું ગૌરવ વધે તેવા પગલાં લે અને ફરીવાર પોલીસ દ્વારા આવો અત્યાચાર ન થાય તેની ખાસ કાળજી લે તેવી સરકારશ્રીને નમ્ર વિનંતી છે. અહેવાલ દીપક રાઠોડ.
નમસ્કાર, હું જીત ખોખર, ભારતીય વિદ્યાર્થી સેના rajkot શહેર પ્રમુખ. તારીખ 18 જૂન 2024ના રોજ ગાંધીનગરમાં ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારો જ્યારે કાયમી ભરતી થવાની માંગ સાથે એકઠા થયા હતા અને શાંતિપૂર્વક રજૂઆત કરવા આવેલા હતા, ત્યારે પોલીસ દ્વારા તેઓને બળપૂર્વક તેઓની અટકાયત કરવામાં આવી છે. પોલીસ બહેનોની મર્યાદા રાખતા ચૂકી ગઈ છે. મહિલા ઉમેદવારોને અટકાયત કરવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક ઉમેદવારોને રોડ પર ઢસડીને તેઓની અટકાયત કરી છે, જે અયોગ્ય છે. તો આપણે સરકારશ્રીને એટલું પૂછવું છે કે જો કોઈ વ્યક્તિ પોતાની માંગ સાથે શાંતિપૂર્વક આવે તો તેને આ રીતે વર્તાવ કરવો એ કેટલું યોગ્ય છે? સાથે સાથે અમારી સરકારને માંગ છે કે આ ઉમેદવારોને વહેલામાં વહેલી તકે કાયમી કરવામાં આવે, જેથી કરીને રોજગારીનું પ્રમાણ વધે, વિદ્યાર્થીઓને તેમનો હક મળે અને ગુજરાતનું ગૌરવ વધે. સાથે સાથે અમારી એક વિનંતી છે કે ફરીવાર પોલીસ દ્વારા આ રીતનો અત્યાચાર ન થાય તેની ખાસ કાળજી લેવામાં આવે.